જય દ્વારકાધીશ મિત્રો, જય મા લીંબો, જય ગોગા. ચલો આજે અમારી તમને ભેંસો બતાવો મિત્રો. તો આ છે આપણી રાય અને મૂકી તો ખાણ ખાઈ ગઈ. જુઓ, રાય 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 રાય. આ છે આપણી કાયડી મિત્રો, જુઓ બેઠી છે. હવે દુવાનું કામ ચાલુ થશે. જુઓ, આ છે આપણી ચાદરી બેઠી છે. આ પણ દુવાની છે આપણે. આ છે આપણી ચાંદરીની પાડી કોયલ, જો. આ છે કાયડીનો પાડો. કોયલ પાપડી ખાય છે. મિત્રો, આ છે આપણી મધર મધર છે આપણી. આ છે આપણી એક નાનકી પાડી બીજી. આ છે આપણે ઓલી ગાડી એનું છોટું ગાડી ગાડી. મિત્રો, તો આ છે આપણી ગાય, જુઓ. ઉલો છે એનો વાસડો. ચલો મળીએ આગળ.